એટલે અત્યારથી ના હરખ તો એને ક્યાંય હમાતો જ નથી, પણ આપણને નથી ખબર કે વંશ શેની ઈચ્છા રાખે છે એમ નહીં.
વંશભાઈ ને એક બેન તો છે શિવાની. હવે
હા, તને એમ નહીં વધારે હું પેલા વંશ તને એમ કહું, તને ભાઈ આવે તો બહુ મજા આવે કે બેન આવે તો મજા આવશે? તને આમ શું ગમે છે, ભાઈ જોઈએ કે બેન જોઈએ? રામ રામ સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે અને બધાને હાજર નરવા રાખી શુભેચ્છા આપું છું. તો અત્યારે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર તો થઈ ગયા, પણ સિરાવાનું હજી આપણે બાકી છે. અને આજે થોડુંક આપણે મોડું પણ થઈ ગયું છે, કેમ કે શિવાની બેન હારો હાર જાગ્યા અને આજે શિવાની બેનને પાછું ઓલે સામે ભાડી બાંધી હતી મોટ બાપુને ઘરે, ત્યાં જ જવું હતું એટલે ત્યાં લઈ જામ. ખાલી હું તો જાગી પછી એટલે ઘરમાંથી બહાર લઈને આવ્યું ઓસરીમાં કાત કે હાલ હવે હાલ, અને ઘરે ન આવે પછી. અને અત્યારે તો મોટા ભાઈની એના ઘરે સિરાવાનું હતું તો એ બધા રમાડતા હતા, એટલે આપણે આવતા રહ્યા નવા ઘરે. એટલે આજે જો આટલો તડકો થઈ ગયો છે, સુરજ દાદા પણ ઘણા ઉગી ગયા છે અને મેઘરવો હવે આટલો તડકો થઈ ગયો એટલે ધીમે ધીમે ઉડવા માંડ્યો હોય કે ઓછો આવ્યો એ કંઈ ખબર નથી આપણને આજે. અને આપણે હજી પક્ષીઓને સણ નાખવા જવાનું છે ને વંશભાઈ આ ઘરે ઉતા છે, તો વંશભાઈને પહેલાં જગાડશું અને પછી આપણે અગાશીમાંથી સણ નાખવા જઈશું. ઢોર એણકવાનો અવાજ આવે છે, પણ વંશભાઈને હોવાની સ્ટાઇલ જો ક્યાં માથું છે, આ બે ખાટલાની જટીની ઈ આવે ને ત્યાં માથું છે. અને ભાઈ આમ હોતા છે, આમ હોવાને બદલે આમ હોતા છે. હવે ઉઠીને ખસકા આમ છે ને આમ કસકા બંધીને પકડીને ખુશી ઊભો થાય એટલે આમ શિવાની રમાડવાની છે. શિવાની કેરની જાગી ગઈ છે અને તું અત્યારે ઠેઠ જાગશો? ક્યાં માથું હતું તારું? એ ઊભો થા, હાલ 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 હાલ, ભણવા નહીં જવાનું, નહીં જવાનું ભાઈ છે ને ફૂલ નીંદરમાં છે. હવે થોડો ઘણો મેં કરવો તો ઉડી ગયો છે અને પારેવા પણ જો ઉડીને જાય છે, એટલે આપણે સણ લઈને આવતા રહેશે. આજ તો આપણે જાજી સણ લઈને આવ્યા છીએ, ઘઉં ને ચોખા બે આપણે મિક્સરમાં જ છે, એટલે હવે નાખી જ દેવી. અને અહીંયા આપણે એક દી ઘઉં હતા ને તપૈયા હતા, એટલે થોડા ઘણા ઘઉં રહેવા દીધા હતા કાલે.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો હવે એમ કહેવાય કે આપણે શિવાની દીકરો હવે દસ મહિનાનો કમ્પ્લીટ થઈ ગયો છે અને અગિયારમા મહિનામાં બેસી ગયો છે. અને અગિયારમો મહિનો એમ કહેવાય કે આવે એ પછી તારીખે પૂરો થઈ જાય, એટલે કે બારમો મહિના બેસી જાય. અને બારમો મહિનો પૂરો થતા શિવાની બેનનો એમ કહેવાય કે પહેલો બર્થડે આવશે. અને બર્થડે આ જેમ જેમ આવતો જાય એમ એમ શિવાનીના તોફાન પણ બહુ વધે જાય. હા,
દસ મહિનાની તો કમ્પ્લીટ થઈ ગઈ, પણ હમણાં અગિયાર મહિનાની પણ કમ્પ્લીટ થઈ જાય.
આવે એ પછી તારીખે આપણે તમને દસ મહિનાની કમ્પ્લીટ થાય ને ત્યારે નહોતું જણાવ્યું. હા
હમ અગિયારમા મહિના બેસી ગઈ. હવે એના હરપાલભાઈ પાસે રમવા જવું છે. હાલો જાવ, એટલા તોફાન કરે છે ને હવે આપણે. હા જો આવી સીધા તને ભાણો બેઠો તારું બે ભાઈ બન રમો. હરપાલ લઈ જશે ને શિવાની પાસે રમવું હોય અને શિવાનીને પણ હરપાલ પાસે જ રમવું હોય.
હા, હવે તો યાટી બહાર દીધી કા.
હા, એને તો સામે ઓલું પાણી દેખાય ને એવડું જ વધારે ધ્યાનમાં આવતું હોય. હા,
જ્યાં એને જવું હોય ને ત્યાં આપણે ન લઈ જઈએ ને એટલે આમ સીધી રોવા જ માંડે ને રાઈડ નાખે, એટલે આપણે એમ થાય કે આને વાગી ગયું છે, કઈ પડી ગઈ છે, એટલી રાઈડ નાખે શિવાની નહીં. તો ઉન બાબે તો ઘઉં હોવા બેઠા છે, પણ શિવાની બેન અમારે પેલા ઘઉં હોવાનું ચાલુ કરી દીધું છે. હવે જોજે એના નખરા.
જો જો, હા, હવે ન રોવાય.
હવે ઠોકાણી નહીં આવે જરી કઈ. હા હા, બધા ઘઉં એને જ ફોડ્યા છે, એમ ઉડાડવાના નથી, આમ જોવાના છે ઘઉં. જો જોજો હમણાં કરે ઈ. એમ કરવાનું છે, કાંકરા જોવાના છે, કાંકરા કોઈ હંથી બાજુ ઉડાડી મૂકશે અને આમ બધે પોળા પોળા કરી નાખશે.
આમ તો આમ તો તો રોકણ ક્યાં ગયું?
તો રોકાણી નહીં આવે ને ભૂખે નહીં લાગે ને તરસે નહીં લાગે. આવું રમવાનું હોય ને તો બેન ને ગમે એ વસ્તુ હોય ને
આમ તો જો ખરી પણ કામ
રાધે રાધે બોલે હો, હારો રાધે રાધે બોલતી જાય, મોજ ચડી જાય ને એટલે.
લે. હા,
હા, હમણાં લઈ લો, જો હાલો, હા હમણાં જોજો રોકાણ આવે એ જોજો.
જરી રોકણ આવે.
હાલો હાલો, હજળ થઈ જાય આખી જેટલી લીધી નથી ને કા. હાલો, આ મૂકી દે, મને ધક્કો દે છે. આ બે જ હાલો મળો જોવા ઘઉં ઘઉં લગભગ ખુવા દે ત્યારે ખરી. હવે શિવાની ધોવા દેવાના છે.
શિવાની ને શિવાની ઘર નહીં જોવા દેવા બાપા.
એ તો નખો બાઠકલો કરે છે ને હારે કરી દેશે. આમ જોઈને નખો કરે ને પાછા આમ ફળ લાગે, હારે કરે. તો આપણે વંશફા નિશાળેથી આવતા રહ્યા છીએ ને એટલા હરખાય છે ને એની વાત ન જવા દે. આમ જો રીમી રીમીને એ કોણિયું બોણિયું સોલ લાખે. જો ક્યાં પીડ્યો તો
પુઈંગ કરતા ઢોકળે ખેતર જતા હતા, સુર બ્રેક લાગ્યા તો ગલટિયા મારી દિયા એક.
ગલોટી માર ગયા. અને હવે વંશના કાકાને કહે આપણે વંશભાઈને શું સવાલ કરવાનો છે?
તને ખબર છે, તું પૂછ ને, હું કઈ નહીં પૂછું, તારે પૂછવાનું છે.
મારે પૂછવાનું છે. તો ચાલો આપણે જ પૂછી દેવી કે વંશના મમ્મી પ્રેગ્નેન્ટ છે એ તો વંશભાઈની ખબર તો હશે જ નહીં, વંશ ખબર છે ને? પણ વંશને આપણે કેવી કે ઈચ્છા છે કે વંશને આમ એમ થાય કે ભાઈ આવે કે બેન આવે, શેનો શોખ થાય છે એ તો આપણને જ ન ખબર હોય, એ તો વંશને જ ખબર હોય કે વંશને શેની ઈચ્છા થાય છે કે આમ કેમ એને મજા આવશે ને કેમ આનંદ આવશે. એટલે અત્યારથી આમ હરખ તો એને ક્યાંય હમાતો જ નથી, પણ આપણને નથી ખબર કે વંશ શેની ઈચ્છા રાખે છે એમ નહીં.
વંશભાઈ ને એક બેન તો છે શિવાની. હવે
હા, તને એમને વધારે હું પેલા વંશ તને એમ કહું, તને ભાઈ આવે તો બહુ મજા આવે કે બેન આવે તો મજા આવશે? તને આમ શું ગમે છે, ભાઈ જોઈએ કે બેન જોઈએ?
બેન.
હમ બેન જોઈએ, બે બેનું થઈ જાય તો તો વંશભાઈ ને બેન જોઈ છે.
બેન એમ છે.
તાર બેન હતી હા,
હમ.
અને ભાઈ આવે તો
દોનો મજા આવે.
તો નો મજા આવે.
તો ન કેમ નો મજા આવે? એનું કારણ તો કે થોડુંક મને કેમ નો મજા આવે કે તો
ભાઈ નકરો માંજે કરે, બેન રાખડી બાંધે.
ભાઈ નકર
બેન રાખડી બાંધે ને ભાઈ ભાગ પડાવે.
ભાઈ નકરો ભાઈ એટલે બેન જોઈ
બેન, શિવાની બેન હજી તું મોટી થવા દે, તો નાની છે ને એટલે.
જે શિવાની માંગ છે એનું શું કરીશું? શિવાની માંગે, બેન માંગે ને ભાઈ
પેલા હું દઈ દે પણ એ પાછી હોતન દઈ દે.
છે કે પાછી જઈ દેશે.
એમને શિવાની મોટી થશે ને પછી એવા જ ફોન કરશે તો, અને તારી બેન આવશે બીજી, બે બેનું થાય ને એવા જ ફોન કરશે તો તાર એક ભઈલો થશે ને બે બેનું થાય તો બે ની ઘાણી કરી નાખે તો.
તો આપણા વંશભાઈ નું તો એવું રિવ્યુ કે એને બેન જોઈતી છે, પણ આ વાત તો એવી છે કે બધી ભગવાનની હાથમાં હોય, ભાઈ આવે કે બેન આવે વંશને, એ તો આપણે આગળ જોઈશું કા કે ભાઈ આવે છે બેન આવે છે.
હા, પછી ખબર પડે નહીં, કઈ નક્કી તો ન હોય. એટલે આપણે આમાં એમ કહેવાય કે ભગવાન ઉપર છે કે બેન આવે કે ભાઈ આવે, પણ એમ કહેવાય કે આપણે વંશને જ એમ થાય જાણવા મળે કે વંશને શેની ઈચ્છા છે.
પણ આપણે છે ને ખાલી વંશની વાત જ જાણો નથી, વંશને હું જોઈશ કોઈએ શીખવાડ્યું નથી હો કે આમ કીજે ઓલું કીજે એમ કે તો એની હાથે જે જવાબ નીકળે ને એ જ આપણે સાંભળવાનો છે.
નકર પેલા જો એમ જ કહેતો હતો કે ભાઈ આવશે ને તો અમે બે ભાઈઓ થઈ જઈશું અને બેન આવશે ને તો શિવાની બે બેનું થઈ જશે, પેલા એમ વાત કરતો હતો. પણ હવે ભાઈને થોડુંક મન ફરી ગયું છે ને,
એટલે હવે એને બેન જોઈતી છે કા,
હવે એને બેન જોતી છે, જે આવે એ નહીં. બેન આવશે તો શિવાની બે બેનો થઈ જશે અને ભાઈ આવશે તો મસ્ત ને બે ભાઈઓ થઈ જશે.
તો વંશભાઈ ને બે ભાઈ
અને અંકિતા બેન, આપણે અંકિતા બેન કેમ કઈ બોલતા નથી? એ કેમ થાય? લેસન જાજુ આપી દીધું છે? આ દસમા ધોરણમાં હતા હાવ મોટું આવડું કેવું થઈ ગયું એવું નથી લાગતું?
શરમાઈ કે છે.
શરમાઈ ગઈ છે,
શરમાઈ ગઈ.
શરમાઈ ગઈ છે કે દસમા ધોરણમાં આવતા હાવ જો આવડું આવડું મોટું થઈ ગયું. બહુ લેસન આપે નથી આપતા? નથી આપતા.
તો આપણે આ બાજુ હવે એમ કહેવાય કે રિંકલ હવે ડોલ લઈને આ બાજુ આવતી રહેશે, પણ હવે આ બાજુ શું ઉતારવા આવી છે બકાલામાં? હે ભીંડો આખી ડોલ ભરવાની છે.
વિન્ડો
ગાવટી શીંગું થઈ ગઈ ટાણે ઉતારતા તો,
પણ એટલે તો કહું છું, જો આ ગૌઠી સિંગ છે ને એટલે આપણે આને ફેંકી દે હોય ને.
પણ આથી તો બારી લઈ લે, આને નાખી દે.
પણ આ શું વાંધો છે તમને?
હા હા, કોણી સિંગ કોને કહેવાય?
આ કુણી સિંગ
ડીટીયું મરતો
આ છે ને આમ કટ્ટ દેરન થઈ જાય, આને કુણી સિંગ કહેવાય.
હા, જો એને કોણી સિંગ કહેવાય.
એટલે ભીંડો કોઈને ઓળખતા ન આવડતું હોય ને તો એ કહી દઉં.
મેં કીધું આ ડોલ અડધી ભરાઈ ગઈ છે, હજી પેલી સિંગનું મુહૂર્ત છે.
હજી પોગી શું પણ
અને આપણે આ બાજુ ક્યાંક ડ્રેગન ફ્રૂટ વાયું હતું, એ થઈ ગયું કેમ થયું?
ક્યાં વાવ્યું હશે આમાં આવું દેખા
આ વાયુ તમે બધા કોમેન્ટ હોય ને કરી હતી કે અમિતભાઈ ડ્રેગન ફ્રૂટ થયું કે ન થયું, પણ એ પેલા વાયુ થયું નતું, પણ અહીંયા જો મસ્ત મજાનું દેખાય છે આ ડ્રેગન ફ્રૂટ, જો શોર્ટેજ ગયું છે.
કઈ સામે બાટલા પાસે દેખાય.
હા,
થઈ ગયું છે, મેં ક્યાં જોયું છે તો એ થઈ જ ગયું કહેવાય.
હજી લીલું છે, આપણે વાયુ તેદુનું લીલું છે, થઈ ગયું કે એ થઈ.
ભીંડામાં લાડુ વાગતી છે, બહુ વાગે. આ કૂણો છે, આવડી મોટી સિંગ છે તોય કૂણો છે. એટલે આ રીતે આમ ડીટીયું મરે. માર્કેટમાં ખરીદી કરવા જતા હોય ને તો એ રીતે લેજો.
વાહ, સારું કર્યું તે કીધું, નકર તો બધા આમ એમને લઈને આવતા કા.
મને નથી ખબર, પણ મને બાએ કીધું તું કે આ રીતે ભીંડો શેક કરીને લેવાય.
ઠીક.
આ ઘરનો હોય તો વાંધો નહીં, પણ આપણે ક્યારેક દુકાનેથી ને એમ લેવા જવાય તો આપણે છેતરાઈ જઈએ. આ બાજુ જો તમારી,
તો આ રીતે તમે ભીંડામાં છેતરાણા છો કે નહીં કોમેન્ટ કરીને જરૂર કીજો. લેવા ગયા છો ડીટીયું મોરીને જ લઈ આવ્યો, અને ક્યારેક તો પછી અમુક દુકાનદાર ના હોય તેને પાડતા હોય ને કે ડીટીયા બીટીયા નહીં મોરવાના.
હા તમારે લેવો હોય તો લ્યો ને, બાકી ભીંડો બગાડો માં એમ.
હા,
ઈ પણ હા એવું થતું હોય, પણ આપણે તો મોટા ભાગે અત્યારે તો બધું બકાલું થતું જ હોય, પણ ક્યારે લેવાનું થાય ઉનાળામાં ને એમાં ક્યારેક આપણે બકાલું લેવાનું થાય ત્યારે ન થાય તો.
સરસ, લ્યો તો ભીંડો ઉતારી લ્યો, બીજું હું
ભીંડો ભીંડો ઉતાર લેવી. આ કેવડી મોટી સિંગ છે જો.
ઈ ગાવટી થઈ ગઈ.
આપણે તારે ઘરે આવતા રહ્યા છીએ અને શિવાને બેન ને ફળિયામાં રમવાનું ચાલુ છે. હરપાલભાઈ ને વંશભાઈ ધૂળ ખાવાય ની. હા, ની હું લાય એટલી હરખાણી ખબર છે એને કેવું મને તેલ લેશે. રમો તમ તારે હાલો. બસ ફળિયામાં એને રમવાનું છે, મજા આવે છે. ઓસરીમાં તો રહેવું જ ન હોય તો કોરે વી આવે, હેઠું જ આવવું હોય એનું થાય. એટલે બાએ હેઠી જ બેહાડી દીધી છે ને બા ને અંકિતા બેન ને આ બાજુ ચોખા ધોવાનું કામ ચાલુ છે.
શિવાની
દળણું આજ તો ઉપાડ્યું છે. ચોખા ધોવાનું છે. એમાં કેવા કાંકરા છે? એમાં બહુ ન હોય ને બા ચોખામાં કાંકરા.
કમાઈ દઉં.
કમોદ હોય. કમોદ એટલે શું કહેવાય ખબર છે તમને?
જાઉં.
એટલે કે ઘણા એને ન ખબર હોય કે કમોદ કાંક અલગ આવતી હશે કે છે. તો ચોખા ધોવાનું એટલું કામ ચાલુ છે ને બા હું જો આટલો ભીંડો લાગી
હા હા, એ તો મોટા પૂરી થઈ ગઈ.
આવડી આવડી થઈ આ લેતા જો કેવડી કેવડી મોટી શીંગું થઈ ગઈ હતી એટલે લેતા આવી. હવે ચોખા પેલા જોવા જશે ને પછી કાંઈક વાળું પાણીનું ને એવું બધું તૈયાર કરશું. એટલે હવે ત્રણે થઈને એટલો ઢગલો ચોખાનો પૂરો પાડી દેવી આપણે.
નણંદ ભોજે શું કે હાથમાં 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 ફેરવો ચોખા?
એ જાદુ બતાવી
સોના.
શું દાદુ છે
બનાવટી ચોખા.
કેવા હોય એમ?
હા, કોઈ જોયા હોય કે ન જોયા હોય,
આ હું આવા બનાવટી ચોખા જોવો તો આ ચોખામાં આ ચોખામાં કેટલો ફેર છે જોવો તો.
મારી જ હથેળીમાં રાખો ને એટલે ખબર પડી જાય. જોઈ લો હવે
હા, આમાં છે એવા ચોખા રસના.
એવા છે રસના ચોખા, આમ તો આ બનાવટી ચોખા
રસના એમાં આમાં તમને અંતરો જો આમાં કેવા આશા છે દેખાય અને આ જો આવો કલર દેખાય. અને આમાં હાંસ હોય ને એ આમાં હાંસ કે દેખાય છે,
તો છેતરાઈ ગયા એમ ન થાય તો.
આ ગોળ છે અને આ લાંબા છે.
પણ આ તો પ્યોર ચોખા છે.
<laughs>
અને આ બનાવટી ચોખા કે આની જેવા જ બની કે જો તો આવી રસના મોઢામાં નાખવી ને એટલે આમ ખબર પડી જાય કે આમ કેમ આમ રસ હોય એમ ગોળે થાય.
બોલે રે આવડા રસના ચોખા છે ને,
ખાઈ જતો નહીં મજા.
બધા રસના નથી વંશ, આમાં ભેળસેળ થઈ ગઈ તો આ ચોખામાં છેતરાઈ ગયા એવું છું ને.
હા, આમાં એવું હોય પાછું રસના ચોખા કદાચ સંધાય આપણે આ ચોખા પાણીમાં નાખીએ ને એટલે રસના ચોખા ઉપર આવે ને ઉપર આવે.
એટલે હા, એ ઉપર આવે એટલે એટલે ખબર પડે અમને.
હા, આમાં વજન ન હોય ને પણ અત્યારે
<laughs>
જુઓ
જોઈ આમાં ખબર પડી ગઈ હો.
એટલે આના વંશભાઈ ગોતીને લાવ્યો હતો.
કેવું આમ તો ચોખામાં એવી ભેળસેળ આવવા મળી કે રસના બનાવીને આમાં ભેગા કરી દીધા એટલે આમ વયા જાય એવું.
<laughs> પણ તમે તૈયાર બહુ રહ્યા ને એટલે આ રસના ચોખા એમ જ ગોતી લીધા કે.
તમે ગોતી લીધા.
આબા એક નંબર રસ.
હા, હજી ઘણા આમાં દેખાતો હશે, આમ અલગ જ દાણો તરી જાય. આમાં
હા જો,
દેખાઈ જાય જો
હોતાને બતાવતા હશે જો.
હા જો દેખાય જાય કે રસનો ચોખો કઈ થોડો હસતો રે એમ તો.
રસનું સુખ.
હમ રસના ચોખા આમ તો
બોલો
એમને આ માણસો
જો કેવા બિચારા ખાય ન જાય ખબર ન હોય એને તો આમ આપણે ઉતાવળામાં તો આપણને ખબર પડી જાય.
છેતરી ગયા કાબા. બોલો ખાવામાં ભેળસેળ નથી મૂકતા એ હું બીજી વસ્તુમાં ભેળસેળ ન કરે હે?
બીજા વસ્તુમાં ભેળસેળ કોનો આવે?
બીજી બધી વસ્તુમાં ભેળસેળ આવતી જ હોય, તારે તૈયાર લેવામાં જો એવું થાય, પણ ચોખા તો આપણે ઘરે થતા નહીં થાય, નકરે ઘરે થાય.
<laughs>
વાવી ચોખા ને એવું આપણે જોવાઈ ગયું છે અને ઘણા ખરા રસના ચોખા નીકળ્યા. તો આપણે તો ઠીક, પણ પક્ષીઓને નાખવાના થાય ત્યારે પક્ષીઓ કેમ તારવે? આપણે તો પાણીમાં રાંધવી એટલે ધોઈ એટલે ઉપર આવી જાય તો આપણે અલગ તરી જાય, પણ પક્ષીઓને બિચારાને દગ થાય એટલે આવા ભેળસેળ વાળા ચોખા આવતા હોય એટલે આપણે પણ ધ્યાન રાખવું પડે. અને આપણે જો અત્યારે ભીંડો સુધાર નાખ્યો છે કેવો સરસ મજાનો સુધાર્યો. અને અંકિતાબેન છે ને શિવાનીને અત્યારે રમાડવા લઈ ગયા છે, એટલે આપણે હવે વાળું પાણીને એવું બધું તૈયાર કરવાનું છે. એટલે ભીંડાનું શાક બનાવીશ અને ઘઉંની રોટલી બનાવીશ. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.